ખાંભાના નવા માલકનેશ ગામે થયેલ ખૂન યાને મર્ડરના ત્રણ આરોપીઓ ઝડપાયા. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નવા માલકનેશ ખાતે રહેતા અને હીરા ઘસવાનો ધંધો કરતા ત્રણેય લવર મુછિયા હત્યાના આરોપીઓ યુવાનોમાં ઓગણીસ વર્ષીય અલ્પેશભાઈ હિંમતભાઈ બારૈયા, અઢાર વર્ષીય હિતેશભાઈ રાઘવભાઈ સોલંકી, અઢાર વર્ષીય ગોપાલ ઉર્ફે ગોદડ રમેશભાઈ બારૈયા. સમગ્ર બનાવની પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી હકીકત મુજબની જો વાત કરવામાં આવે તો ગત તારીખ તેર નવ બે હજાર પચીસ ને શનિવારના રોજ મોડી સાંજે જેમની હત્યા કરી દેવામાં આવી હોય તેવા ખાંભા તાલુકાના નવા માલકનેશ ગામના મરણ જનાર ત્રીસ વર્ષીય યુવક મેહુલભાઈ પુંજાભાઈ સોલંકીની પત્ની સાથે અલ્પેશ બારૈયાને પ્રેમ સંબંધ હતો, જેની જાણ મેહુલને થઈ જતા અગાઉ પણ આ પ્રેમ સંબંધને લઈને બોલાચાલી તેમજ મારામારી થવા પામી હતી. મરણ જનાર મેહુલ બનાવના દિવસે પોતાના ઘર નજીક નવા માલકનેશ ગામના અવેડા પાસે બેઠો હતો. તે સમયે અલ્પેશ બારૈયા ત્યાં આવતા તેણે તેને ત્યાંથી કાઢી મૂક્યો હતો, જેના પગલે અલ્પેશ ઉશ્કેરાઈ ગયો હતો અને હિતેશ સોલંકી તથા ગોપાલ બારૈયાને બોલાવીને પાછો મેહુલના ઘરે આવ્યો હતો અને હુમલાખોર ત્રણેય શખ્સોએ મેહુલને કહેલ કે તે અવેડા પાસે અલ્પેશને આવવાની ના કેમ પાડી તેવું કહી ઉગ્ર બોલાચાલી કરી હતી, જેથી તેઓની વચ્ચે ઝપાઝપી થવા પામી હતી. જેમાં આરોપી હિતેશે તથા ગોપાલ ઉર્ફે ગોદડ બંને જણાએ મરણ જનાર મેહુલને પકડી રાખેલો. આ દરમિયાન અલ્પેશ બારૈયાએ પોતાની પાસે રહેલી છરી કાઢી મેહુલના ગળામાં ઊંડો ઘા મારી દીધો હતો. આમ આવેશમાં આવેલ હત્યારાએ ઉપરા છાપરી તીક્ષ્ણ છરીના આઠ દસ જીવલેણ ઘા મેહુલના શરીરે મારી દીધા હતા, જેથી મેહુલ લોહી લુહાણ હાલતમાં સ્થળ પર ઢળી પડ્યો હતો.
આમ મેહુલનું સ્થળ પર જ મોત નિપજાવી મેહુલની હત્યા કર્યા બાદ ગોપાલ બારૈયા અલ્પેશ અને હિતેશને પોતાના મોટરસાયકલ પર બેસાડી તે ગામ બહાર ડુંગરામાં મૂકી આવ્યો હતો. બનાવની જાણ થતા ખાંભા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જ્યારે મૃતક મેહુલની લાશને પોસ્ટમોર્ટમ માટે રાજુલાના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મૃતક મેહુલના ભાઈએ આ બારામાં ત્રણેય યુવાનો સામે ખાંભા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ખાંભા પોલીસે આ ત્રણેય નાસી ગયેલા આરોપીઓ વિરુદ્ધ ત્રણસો અઠ્યોતેર ઓબ્લિક પચીસ બીએનએસ કલમ એકસો ત્રણ એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ખૂનનો ગુનો નોંધેલ હોય. આમ મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવીના જરૂરી માર્ગદર્શન હેઠળ Khambha police inspector R G ચૌહાણની રાહબરી હેઠળ ખાંભા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આ ત્રણેય હત્યારા આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા છે.
ખાંભા પોલીસ સ્ટેશનના નવા માલકનેશ ગામમાં એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં મરણ મરણ જનાર મેહુલ પુંજાભાઈ સોલંકીને તેમના જ ગામના અલ્પેશ હિંમતભાઈ બારિયા, હિતેશ રાઘવભાઈ સોલંકી અને ગોપાલ ઉર્ફે ગોદડ રમેશભાઈ બારૈયા નાવે એમનું મર્ડર કરેલું હતું. આજે ત્રણેય આરોપીઓ છે એમની ખાંભા પોલીસ સ્ટેશનના હિરાસતમાં છે અને તેમની કાયદેસર અટકાયત કરવામાં આવેલી છે અને પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી છે.